નમસ્કાર મિત્રો યુટ્યુબ ચેનલ નિખેશ પટેલ એજ્યુકેશનમાં સ્વાગત છે જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબન પર ક્લિક કરો જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે પ્રશ્ન ચાર એ ફોમ ક્વેશ્ચન એન્ડ રાઇટ આન્સર વિથ યસ એન્ડ નો ટુ સેન્ટેન્સ ચાર માર્ક્સના પૂછાશે એક્ઝામ્પલ રામુ વોટર્સ ધ પ્લેન્ટ્સ તો અહીં દસથી પ્રશ્ન પૂછે દસ રામુ વોટર ધ પ્લેન્ટ્સ તો યસ હી ડઝ નો હી ડઝન્ટ એવી રીતે આપણે પ્રશ્નના પ્રશ્નાર્ક બનાવવાનું અને એને યસ એનો મજાબ આપવાના છે પહેલું વાક્ય છે મીના ટોર ધ પેપર તો ડઝ મીના ટોર ધ પેપર તો યસ સી ડઝ નો સી ડઝન્ટ બીજું વાક્ય છે ઉમા એન્ગ સેંગ અ સોંગ તો ડી ધે સેંગ સોંગ યસ ડી નો ડી ત્રીજું ગીતા હેલ્પ્સ હર ફ્રેન્ડ્સ તો ડઝ ગીતા હેલ્પ્સ હર ફ્રેન્ડ તો યસ સી ડઝ નો સી ડઝન્ટ અહીંયા છોકરી હોય તો સ્ત્રી સી લેવાનો ને છોકરો હોય તો સી લેવાની એવી રીતે ચોથું છે ધે સેલ બુક્સ તો ડૂ ધે સેલ બુક યસ ધે ડૂ નો ધે ડોન્ટ પાંચ નંબર આકાશ વીલ ટેલ અ સ્ટોરી તો વ્હીલ આકાશ ટેલ અ સ્ટોરી તો યસ હી વ્હીલ નો હી વ્હીલ નોટ છઠ્ઠા નંબરનું અલી વીલ બાય બુક્સ તો વ્હીલ અલી બાય બુક્સ યસ હી વીલ નો હી વીલ નોટ સાત નંબર વી લર્ન સંસ્કૃત તો ડૂ વી લર્ન સંસ્કૃત તો યસ વી ડૂ નો વી ડોંટ આઠ નંબર અર્જુન વેન ટુ સૂરત તો ડીડ અર્જુન વેન ટુ સૂરત તો યસ હી ડીડ નો હી ડી નવ નંબર મિસિસ પંડ્યા બાઇઝ વેજીટેબલ્સ તો ડઝ મિસિસ પંડ્યા બાઇઝ વેજીટેબલ્સ તો યસ સી નો સી ડઝન્ટ દસ નંબર મોહન મેડ ટી ફોર अस तो डीड मोहन मेड टी फॉर अस तो यस ही डीड नो ही डी जो मित्रों तुमने ये वीडियो गमे तो वीडियो लाइक करो कमेंट करो शेयर करो चैनल ने सब्सक्राइब करो